પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પીસીઆર વાન ઊભી રાખી વાહન ચાલકોને આંતરીને ટ્રાફિક નિયમન તોડવાના બહાને તોડ કરનારા હાલ કોન્ટ્રાક્ટર હેઠળના પોલીસવાળાનો વિડીયો ફરતો થતા પુણા પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર પુણા વિસ્તારમાં રહેતો યુવક મંગળવારે બપોરે 12 કલાકે બાઇક લઈ પુણાના કેનાલ બીઆરટીએસ રૂટથી આગળ ટીટી સેન્ટર પાસે અંદરના આવાવરું રસ્તા પાસેથી જતો હતો, ત્યારે ત્યાં પુણા પોલીસની પીસીઆર વાન 23 ઊભી હતી. વાનનો કોન્સ્ટેબલ નિરલ કિરીટભાઈ અને મુકેશ રમણે બાઇક સવાર યુવકને આંતર્યો હતો. તેની પાસે લાયસન્સ ન હતું. નિરલ 1000 રૂપિયા દંડ ભરી રસીદ લેવા કહેતા યુવકે તેના મિત્રને રૂપિયા લઈ બોલાવ્યો હતો. તેનો મિત્ર આવ્યો, પરંતુ તેની પાસે પણ રૂપિયા ન હતા. ત્યારે યુવકના મિત્રએ ફોનમાં રેકોર્ડિંગ શરૂ કરી નાખ્યું હતું, જેની નિરલને ખબર ન પડી અને નિરલે છેલ્લે કહ્યું કે વધુ રૂપિયા નથી તો 500 અથવા 700 પણ ચાલશે, જોકે તેની રસીદ નહીં મળે. યુવકે રસીદ વગર 500 રૂપિયા આપ્યા હતા. નિરલે રસીદ આપી ન હતી અને પોલીસવાળા નિરલે રૂપિયા લઈને યુવકને ત્યાંથી જવા કહ્યું હતું. યુવકના મિત્રએ તમામ ઘટના રેકોર્ડ કરી નાખી હતી. ત્યારબાદ તે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી નાખ્યો હતો. રાત્રે આ બાબતે તોડ કરનારા બે પોલીસ કર્મચારી વિરુદ્ધ પુણા પોલીસે એન્ટી કરપ્શનની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે, જેને કારણે પુણા પોલીસ વિસ્તારની અંદર હાલ હોહા મચી જવા પામી છે. પ્રકાશવાળા, G 24 News.